નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પગથી પોતાનું ભાગ્ય લખતી બોટાદની વિદ્યાર્થીની છાયાને મુખ્યમંત્રીએ બિરદાવી. બોટાદની મોડેલ સ્કૂલ ખાતે અભ્યાસ કરતી છાત્રાની સિદ્ધિ. બોટાદની મોડેલ સ્કૂલ ખાતે ધોરણ બારમાં અભ્યાસ કરતી છાયા ધોરિયાએ ધોરણ બારમાં બંને હાથે દિવ્યાંગ હોવાથી પગથી પેપર લખી પરીક્ષા આપી એકાવન ટકા સાથે સિદ્ધિ મેળવી છે. સફળતાના માર્ગમાં પડકારો હોવા છતાં આગળ વધવાની હિંમતથી માર્ગ મોકળા થાય છે, આ વાત સાબિત કરી બતાવી છે બોટાદની દીકરી છાયાએ. થોડા સમય અગાઉ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડનું પરિણામ જાહેર થયું, તેમાં તેણીએ એકાવન ટકા પ્રાપ્ત કર્યા હતા. બંને હાથે દિવ્યાંગ હોવા છતાં છાયાએ કોઈપણ મદદ વગર ધોરણ બાર આર્ટ્સની પરીક્ષા આપી અને તેમાં સારી ટકાવારી સાથે ઉત્તીર્ણ થઈ હતી. તેની આ સિદ્ધિને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પત્ર લખી બિરદાવવામાં આવી હતી. બોટાદના નાના પાળિયાદ ગામની વતની અને ખેડૂતની પુત્રી છાયા ધોરિયા બોટાદની મોડેલ સ્કૂલ ખાતે ધોરણ બારમાં અભ્યાસ કરી રહી હતી. બોટાદની મોડેલ સ્કૂલમાં છાયાને મોટા સપના જોવાની હિંમત મળી. અન્ય વિદ્યાર્થીઓ સાથે અભ્યાસ કર્યો હતો. છાયાએ બીજા બધા વિદ્યાર્થીઓની જેમ બોર્ડની પરીક્ષા આપી, પણ હાથને બદલે તેણે પગનો ઉપયોગ કર્યો હતો. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.